અયોધ્યામાં ગુજરાત ભવન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર અયોધ્યામાં બનાવશે ભવન. અયોધ્યા ખાતે જમીન લઈ લેવામાં આવી છે. ઋષિકેશ પટેલ દ્વારા જાણકારી આપવામાં આવી. ગુજરાતી સમાજ માટે ભવન બનાવવામાં આવશે.
અયોધ્યા ખાતે રામ ભક્તો અને જે સનાતનમાં માનવાવાળા તમામ હિન્દુ સમાજ માટે રાજ્ય સરકારે ત્યાં આગળ આપણે જમીન લઈ લીધી છે અને આવતા સમયની અંદર સારું ભવન બાંધી અને ગુજરાતીઓને સારી સગવડ મળે એના માટે રાજ્ય સરકારનો ચોક્કસ પ્રયત્ન રહેશે. આદરણીય ભૂપેન્દ્રભાઈએ આ કાર્યવાહી અયોધ્યામાં પહેલા જ કરી.
ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે. કોંગ્રેસમાંથી રાજીનામા બાદ પૂર્વ એમએલએ જોડાશે ભાજપમાં. ખંભાતના પૂર્વ એમએલએ જોડાશે ભાજપમાં. સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને તેઓ ભાજપમાં જોડાવાના છે. 2 ફેબ્રુઆરીએ તેઓ ભાજપમાં જોડાશે. કોંગ્રેસમાં એમએલએ તરીકે પ્રથમ વખત ચૂંટાયા હતા ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ. એમએલએ બન્યાને એક જ વર્ષમાં ચિરાગ પટેલે કોંગ્રેસમાંથી ફાડ્યો છે છેડો. કોંગ્રેસે વર્ષો બાદ ખંભાત બેઠક પર કબજો મેળવ્યો હતો અને હવે 2 ફેબ્રુઆરીએ તેઓ કેસરિયા કરશે. તો ચિરાગ પટેલ ભાજપમાં જોડાવાના છે. તો આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા નહીં. 4 દિવસ બાદ તાપમાનમાં 2 ડિગ્રીનો થશે વધારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થશે.
अगले आने वाले 5 दिनों में जो है गुजरात में मुख्य तौर पे अगर हम देखें तो मौसम ड्राई बना रहेगा। बारिश के जो है अभी आने वाले 4-5 दिनों में किसी भी तरह के अनुमान नहीं है। साथ ही अगर हम बात करें न्यूनतम तापमान, तो न्यूनतम तापमान भी अगले आने वाले 4-5 दिनों में जो है नो लार्ज चेंज में बना रहेगा। साथ ही जो ट्रेंड है वो थोड़ा 1-2 डिग्री की बढ़ोतरी देखी जाएगी अगले 4 से 5 दिनों में पूरे गुजरात में सभी हिस्सों में। साथ ही अगर हम बात करें पिछले 24 घंटों में दर्ज किए गए न्यूनतम तापमान की, उसमें अहमदाबाद में 15.7 डिग्री सेल्सियस और गांधीनगर में 14.6 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है।
અને મહત્વના સમાચારની જો વાત કરીએ તો મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. અમદાવાદમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થયો છે. ઝાડા ઉલટીના 160 કેસ નોંધાયા, તો શરદી ખાંસીના કેસમાં પણ સતત વધારો જોવા મળ્યો છે. પાણીજન્ય, મચ્છરજન્ય રોગમાં સતત વધારો થઈ રહ્યો છે.
મચ્છરજન્ય રોગો છે એના ઉપર સિગ્નિફિકન્ટ લેવલે કંટ્રોલ છે એવું કહીશું, કારણ કે ડેન્ગ્યુ, મલેરિયાના કેસીસ ઘટે છે. પણ એ સાથે સાથે પાણીજન્ય રોગો જેને કહીશું કે હિપેટાઇટિસ અને ઝાડા ઉલટી, ગયા મહિને 160 લોકોએ સારવાર લીધી અને ડાયરિયા વોમિટિંગમાં 140 લોકોએ સારવાર લીધી, જે એના આગલા મહિનાના કમ્પેરમાં લગભગ બાય એન્ડ લાર્જ સરખા છે.